મિત્રો, અત્યારે મારી ખડીરની સફર ચાલુ છે અને અહીંયા અમે 2થી 3 કલાકના આ ડુંગરમાં રખડતા ભટકતા આ ખંડેર અમને મળ્યા છે. કેટલા જૂના છે, માત્ર એક જ શબ્દ આખે આખો આ ટીંબામાં બહુ જેને કહેવાય ખંડેર પડ્યા છે. આખા ઇતિહાસનો એક જ માત્ર શબ્દ ઊભો છે કે સતિયાવારી ધાર. અને અહીંયા આખું આ ખડીર બેટ માનવ પોતાના જીવન નિર્વાહ માટે અહીંયા માલધારી રહેતા હોય કે ગમે તે જ્ઞાતિ રહેતા હોય, રણમાં પાણી ભરાઈ જાય એટલે 6-8 મહિના સુધી માણસ ના આવી શકે કે ના જઈ શકે. આ માનવ સભ્યતા કોઈ હડપ્પીય સંસ્કૃતિ સભ્યતા વખતની હોય તો ભલે અને એના પછીની હોય તો ભલે, તો આખો ટીંબાઓ નિહાળીશું આપણે, બરાબર. અને આની બાજુમાં એક દિવાલ છે, ભૂતિયા દાદાની દિવાલ કે મામાની દિવાલ કે ભૂતની ચણેલી દિવાલ, એ અહીંયા ક્યાંક નજીક છે, એ પણ તમને બતાવીશ. પણ ઘણા બધા હાવ અત્યારે પણ અહીંયા કોઈ ચકલું ફરકતું નથી એવી ઉજ્જડ ધરતીની અંદર આખું આ ઉજ્જડ ગામ છે. તો હું તમને ઝીણવટથી બતાવીશ. કાંઈ પણ તમને કેવું લાગે છે, શાયદ આવી સફર તમને કોઈ નહીં કરાવી હોય. અહીંયા આ તમને અહીંયા એડ્રેસ આપવું એ પણ કોઈ મારું ભૂલ ભરેલું કામ છે. ખરેખર અહીંયા ભૂમિયા માણસ લઈ આવે તો અમને 2-3 કલાકે આ સ્થળ મળ્યું છે. તો આ ખડીરની ડુંગરની અંદર છે ને અહીંયા ક્યાંય મોટરસાઇકલ પણ નથી આવે એમ. અમે અહીંયાથી 2 કિલોમીટર અગાઉ અમારી મોટરસાઇકલ રાખી અને આ બાવરિયા ઝાંખરામાં ફરતા ફરતા આ ખંડેરે પૂગ્યા છે. આજથી મને 4-5 વર્ષ પહેલાં એ મને કીધેલું કોઈ અમારા સગાવાલાએ કે હું આ ખંડેર એવી હાલતમાં પડ્યા છે, તમને એમ થશે કે આ શું છે, કેટલા ટાઈમ પહેલાંનું આ ખંડેર છે. તો કેવી પોઝિશનમાં દિવાલ છે કે ગઢ છે કે મકાનો છે કે ભૂંગા છે એ તમને હું બતાવવાની કોશિશ કરીશ. એ આવો, બાજુ હાથ દઈ રહ્યા છે મારા સાથીદાર. તો હવે અંદર જઈને બતાવું. અહીંયાથી ક્યાંથી ઘુસાયું નથી, ઘૂસી ઘૂસીને જ્યાં જ્યાં સારા દ્રશ્યો છે હું તમને બતાવવાની કોશિશ કરીશ. જોઈ રહ્યા છો કે અમારી યાત્રા અત્યારે કેવી પોઝિશનમાં છે. આ જબરજસ્ત દિવાલ છે, બરાબર. અને આવી રીતે અમે આની અંદર વીડિયો બનાવી રહ્યા છીએ, બરાબર. આ પણ અહીંયા ગોળાકાર છે દિવાલ.
હવે ત્યાં જઈને ચાલુ કરું. ખરેખર ત્યાં કાંટા બહુ પડ્યા છે. દિવાલે દિવાલે જાઉં હું. અને અહીંયા મોટું શમશાન પણ, સોરી, અહીંયા એક મોટું કબ્રસ્તાન પણ છે. એનો આખો વીડિયો તમને અલગ બતાવી દઈશ. અને આ દિવાલો 2-2.5 ફૂટની હોય એવું લાગે છે. અને આ પથ્થર પણ અહીંયાના જ છે. આ કાટખૂણો પડ્યો અને આ પણ પૂર્વ દિશા તરફ એનું મુખ છે. અને આ જુઓ છો કે લાંબી લાંબી દિવાલ, ગઢની દિવાલ હોય. આ દિવાલ ઘણી પહોળી છે. હવે આની અંદર ગરકી અને ઉપર જોઈએ શું છે કે શું નથી. બરાબર. એ ભગવાન, જોઈ લેજો. અહીંયા આવવાનો તો મારા હિસાબે હું તમને વિનંતી કરું છું કે આવવાનો વિચાર ન કરતા. જોયું કે જડે એમ નથી એટલે આવી રીતની દિવાલો છે, જોયું? અને આ મકાન, હવે આનું મુખ ક્યાં ને ક્યાંય ઉત્તર દિશામાં હોય એવું લાગે છે. અને આ દિવાલ પડી ગઈ છે, બરાબર. અને આ શું છે? આ પણ આવી રીતે આનું મુખ કઈ બાજુ છે શી ખબર, કાંઈ ખબર પડતી નથી. અમુક ચોખંડા છે, અમુક ગોળ ગોળ જેવા છે. અને આ બાજુથી આ મોટી દિવાલ, હવે ગઢની તો હોય એવું લાગતું નથી, ગઢની બહુ પહોળી હોય. સામે આ ગોળ ગોળ અને આ બાજુ મુખ છે એનું. હવે આગળ જઈને જોઈએ શું શું છે શું નથી. અને અહીંયા ફુવા રણમાં પાણી ભરાઈ જાય, જે તે ટાઈમે પાણી ભરાઈ જાય, જે ટાઈમે રહેતા છે રણમાં. પછી આ એનું કોણ જાણીએ, દવાખાનું હોય, ડિલિવરી હોય, હાદું થાય, માંદું થાય, સમાચાર હે હે એ તો પૂરું ને. અહીંયા જે તે માણસ રહેતા છે.
હા, હા, હા.
આ રણમાં પાણી ભરાઈ જાય.
હોય.
પછી એને દવાખાનું જાઓ, હગા હાઈ.
એટલે દવા બવા તો કઈ હતી જ નહીં તેદી.
એમ?
તેદી દેશી વૈદ કે હતો, દેશી ઓળ કરતા.
હા, હા, હા.
એટલે એ દેશી ડૉક્ટર પાસે, ડૉક્ટર તો ન હોય, દેશી વૈદ કહેવાય. તો એના પાસે સારવાર લે અને બાકીને તો હાંડિયા માથે સારવાર આવતી. જે ખાવા પીવાનું જે આવતું હોય ને, હાંડિયા માથે આવતો.
હા, હા. હા.
એ મને સાંભળે ત્યાં સુધી હાંડિયા માથે જાવ, હાંડિયાને કરતા 20 20, 25 25, 30 30, 40 40 હાંડિયા એકબીજા બાંધી મેલે. અને રાપર જાય કે રવ જાય, ઉંયાથી માલ ભરી આવે.
હા, હા, હા.
અને અહીંયાથી કદાચ ઘી વેચતા હોય કે પછી અનાજ વેચતા હોય પાકે તો એ બસ હાંડિયા માથે ઉहाँ લઈ જાય, એટલે એ અનાજ ઉहाँ પહોંચાડે અને ખાવા માટે પછી જે કાંઈ ખપે જીવન જરૂરિયાતની એ ઉहाँથી હાંડિયા માથે આવે.
ઈ તો તમારે સાંભળવાની વાત થઈ, પણ હવે આ હિસ્સો એ વખત પારકરનો હશે કે આપણામાં હશે કે આપણે પારકરમાં છે કે પારકર આપણામાં છે, એવી શું ખાતરી?
એ હવે આમાં કાંઈ આપણને ગતાગમ નહીં.
હા.
આ ક્યાંના માણસ હોય ને ક્યાંથી કઈ રીતે અહીંયા રહેતા હોય.
એટલે ફુવા, આજે હું આપણે જોઈએ ને બહુ જેને બહુ મોટા પ્રમાણમાં આપણે કબ્રસ્તાન.
હા હા, હું જોઈ આવ્યું.
હા, ઈ ના ના, એ નહીં, આપણે આવતા ત્યાં નહીં કે વાર્તા કીધું વિડીયો બનાવશે તો એ આના જ હોવો જોઈએ ફુવા.
હા, કદાચ આના જ હોય. હા,
કેમ કે એ ઘણું હશે કિલોમીટર છે આ ધારાડો નથી, હા, તો આટલે ઈ આનો જ કબ્રસ્તાન તો આ તરાવે હોવું જોઈએ ફુવા ચાક ને ચાક.
નજીક જ છે આ, બસ આના મુજ. નજીક છે. આનો તરાવ તો ક્યાં હશે, પણ હવે આપણને અહીંયા નથી ગતાગમ.
હા,
તરાવ હશે ક્યાંક, કદાચ ઝરનું પાણી પીતા હોય તો બને.
હા, હા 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 હા, જર જે આપણે જે હા ઉએ પાણી પરંપરાથી ચાલુ છે.
ઝરે બહુ આખો નથી. હા,
અને ફુવા કેમ કે માલ હોય તો માલે હું પાણી પીતો.
માલ તો હું જ પીતો હોય.
હા, તો એ કે સમય કાળનું છે.
હા,
એને આશરે કદાચ માલધારી હોય ને અહીંયા પડ્યા હોય કે જાતો હોય કે એક રબારી ભરવાડ હોય.
હા,
બરાબર. અહીંયા તો માલધારી જ હોય, બીજું તો હોય એવું. હા, તો હવે આવી રીતે આ બધી અત્યારે બિલકુલ ખંડેર હાલતમાં, અને અમુક દિવાલ જોતે એવું લાગે છે કે ગઢ હોય તો હોય, પણ કાંઈ પાકું કહી નથી શકે. અમુક જગ્યાએ
ગઢ ન હોય, ગઢ ન હોય.
અચ્છા, ગઢ નથી. આ અમુક મોડી દિવાલ દેખાય ને એટલે આ દિવાલ હજી ઊભી છે. અને એની ખાસિયત એ કે કોરે પાણે ચડે. અને આ ઝૂંપડું હોય એવું લાગે છે, કેમ કે આ ગોળાકાર છે. ઉંથી ફુવા ભીત તો હું રે આમને જાય જ છે રી, ભલે થોડી ઘણી હોય. એ ટાઈમે કોઈ ભગાડ બીજાના માલધારી હોય એટલે બીક લાગે ને કે થોડીક દિવાલ આડી હોય, જનાવર બીજો હેરાન ન કરે. એમ જુઓ છો કે આ પણ આનું મોઢું ફુવા કીએ પાસે એમ લાગે.
મોઢું હા, પૂર્વમાં હોવું જોઈએ.
ઓ હા, ફુવા ઉ માજુ જાણે કેમ પાણા ગોઠવી મળ્યા, જાણે કે મેં હંતાડી હારું નથી જોયું કાંઈ દેખાય.
હા,
બરાબર. આવી રીતે આ ફુવા આ શીપર તો ઘડાવું શીપર
નથી, શીપર છે. આ ઉમરો છે.
જોયું?
હા હા, બસ ઉમરો છે.
હા, તો પરાદી હું માલ પાણી છે જોઈએ આપણે. એ આવી રીતે આ શીલા મોટી ઊભી કરી નાખેલ છે અહીંયાથી આવી રીતે. હા.
હવે આવી રીતે ત્યાં પણ એક ખંડેર, હામું પણ એક મોટું ખંડેર. હવે સો વાતની એક વાત કે આ બધા ખંડેર જ છે, કોઈ નાના મોટા ભીંત છે. બિલકુલ ધ્વસ્ત થઈ ગયું છે. કેટલા ટાઈમ પહેલુંનું હશે કાંઈ ખબર નથી. અને ક્યાંય ને ક્યાંય ઓલા કબ્રસ્તાન જોતે એમ લાગે છે કે આ મુસ્લિમ ભાઈઓનો એરિયા હોય તેવું ભાસ થાય છે. આ આખી મોટી દિવાલ છે ફુવા, આખે આખી મોટી ગોળ ગોળ દિવાલ છે. હવે આની અંદર દેવસ્થાન હોય કે એ ટાઈમે કાંઈ મોટો સરપંચ કે મખી હોય એનું ઘર હોય, નજીક જઈને બતાવું. અને આવી રીતે જોયો છો આ દિવાલ આખી આખી, પણ ક્યાં ને ક્યાં માલધારી આ પાણાના વાડા બનાવે. આવડી બધી મોટી દિવાલ છે એટલે બરાબર જત લોકો પણ સિંધ પાર્કરથી આવતા કે જતા હોય. હે?
આંગણાની દિવાલ કરી હોય.
હા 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 હા, માલે હોય ને આંગણું હોય. હવે આ લાંબુ લાંબુ કેમ કેમ છે એ? આ ગમે તે મોટું છે, સુખિયા ઘરનું હોય તો ભલે. એ દિવાલ ક્યાંથી છે ખબર ફુવા? ઓ ઊંથી આમને એમ આમને એમ આમને એમ, ઓ ઊં થાય ઊં થાય ઊં થાય. આ કોઈ સરપંચનું ઘર હોય તો ભલે ગમે એ. હા છે આ મોટું કામકાજ. તો આવી રીતે નીચા પણ ઘણા બધા ખંડેરો છે. ફુવા, આશરે તમારા કેટલા ઘર હોય એવું લાગે તોય કાંક મોટા મોટી?
મકાનમાં તો ઘણા દેખાય આમાં હેઠા ઘણા દેખાય.
એમ? હોય એમ. અને ફુવા જોયું આનું મોઢું કીએ પાસે?
મોટું તો આ થમણું છે.
આ થમણું છે.
અરે વાહ, બરાબર.
હે, આ થમણું મોઢું છે. અને આ પાછું મકાન છે.
આ મકાન છે.
આ ઓલું નથી, ઝૂંપડું નથી.
ઝૂંપડો નથી, ખૂણા છે.
હા, અને અંદર કદાચ ઘણું હોય તો 15 બાય 10 કે એવડું આ મકાન છે.
સામાન્ય ખૂણા છે એટલે બધા. બસ હા.
આવીને આવી આખું આ નીચેવાળું પટ જે કહેવાય એમાં પણ ઘણા બધા અવશેષો ઊભા છે. બરાબર. તો પણ આવીને આવી એ કન્ડિશનમાં છે. બરાબર. તો આના પછી જે મોટું કબ્રસ્તાન છે આ એનું એ તમને બતાવવાની કોશિશ કરીશ. ત્યાં સુધી આપણે આ વિડીયાને અહીંયા એન્ડ આપશું.